નડિયાદમાં ફરી એકવાર આખલાઓ યુદ્ધે ચડ્યા હતા, જે દરમિયાન એક યુવકને 9 ફૂટ ઊંચો ફંગોળ્યો હતો.
ખેડાના નડિયાદમાં રખડતા આખલાઓના ત્રાસથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નીલકંઠ મહાદેવ મંદિર નજીક બજારમાંથી જાન પસાર થઈ રહી હતી, તે સમયે જ બે આખલાઓ બાકડ્યા હતા. આખલાએ એક વ્યક્તિને હવામાં 9 ફૂટ સુધી ફંગોળ્યો હતો. તો નડિયાદના પશ્ચિમ વિસ્તારમાં રખડતા આખલાઓનો આતંક સતત વધી રહ્યો છે. શહેરના નીલકંઠ મહાદેવ મંદિર નજીક બજારમાંથી માતાજીનો વરઘોડો પસાર થઈ રહ્યો હતો, તે સમયે જ બે આખલા વચ્ચે યુદ્ધ થયું હતું, જેથી આ વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. બેફામ બનેલા આખલાઓએ એક વ્યક્તિને 9 ફૂટ ઊંચે ફંગોળ્યો હતો, જેથી તેને ગંભીર ઈજા પહોંચી છે. આ ઉપરાંત અન્ય 3 લોકોને પણ આ ઘટનામાં ઈજા પહોંચી છે. તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એક મહિનામાં આખલાઓના યુદ્ધની આ ચોથી ઘટના છે. તો સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ ઘટના ત્યારે બની જ્યારે આ વિસ્તારમાંથી માતાજીનો વરઘોડો પસાર થઈ રહ્યો હતો. અચાનક બેફામ બનેલા આખલાઓ વચ્ચે યુદ્ધ શરૂ થયું હતું, જેથી આખા વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. ઇજાગ્રસ્ત યુવક મુકેશ પરમારે જણાવ્યું કે અમે માતાજીનો વરઘોડો લઈ અને નીકળ્યા હતા. સાંજના 6-7 વાગ્યાની વચ્ચે અમે નીલકંઠ મહાદેવ મંદિરે પહોંચ્યા હતા. ત્યાં આગળ બે આખલા લડતા હતા. આ જગ્યાની આસપાસ મહિલાઓ અને બાળકો હતા, જેથી હું મહિલાને બચાવવા ગયો હતો. મેં આખલાઓને છૂટા પણ પાડી દીધા હતા, જો કે પાછળથી આવી અને આખલાએ મને ફંગોળી દીધો હતો. તો સ્થાનિક રહીશોનો સીધો આક્ષેપ છે કે મહાનગરપાલિકાની આખલાઓ પકડવાની કામગીરી માત્ર કાગળ ઉપર જ ચાલી રહી છે, જેના પરિણામે શહેરી વિસ્તારમાં રખડતા પશુઓનો ત્રાસ સતત વધી રહ્યો છે. અત્યાર સુધીમાં 4 નિર્દોષ નાગરિકને આના કારણે નુકસાન સહન કરવું પડ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા આ સંવેદનશીલ બાબતે તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ થવાનો ભય સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે.